લારી નીચે અડી ગઈ છે.
ફેરવીને ફસાયા.
ફેરવીને ના છે. આમાં પાવડો કાંઈ નકામો છે પ્રકાશભાઈ, પાવડાની કઈ જરૂર જ નહીં.
નહીં, પાવડે થાય એવું જ નહીં થાય.
થાય એવું.
આગુ આગુ લઈ જા મશીન. મશીન.
ઓ મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી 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 સ્વાગત કર્યું. આજથી દિલથી સ્વાગત કરવામાં ભાઈ તકલીફ આવી ગઈ છે. આ જોઈ લો ભાઈ, અમારો આ બહાદુર ઘોડો ભાઈ ફસાઈ ગયો છે. અમારું પ્રકાશભાઈનું મહિન્દ્રા ટ્રેક્ટર આજે ફસાઈ ગયું છે. જો ટ્રોલી હતું ને પ્રકાશભાઈ પોતે, આ પ્રકાશભાઈ પોતે ફસાઈ ગયા હો.
ઈ ફસાઈ ગયો.
કેમ છો પ્રકાશભાઈ, એટલા દલદલમાં કોઈ ફસાણા તેમ?
નહીં, આપણે સીઝનમાં બહુ ટ્રેક્ટર હાંક્યા, પણ આપણે ભર્યા ચોમાસામાં ખૂતાડ્યું છે. તો આનો ઇંતજામ બહુ મોટો આવ્યો ભાઈ.
આમ જો આમ ગણીએ તો જેસીબી થી નથી ખેસાણ હો ભાઈ.
જેસીબી ભાઈ,
ઓવર એક્ટિંગ કરે છે આ બધા.
ઓવર એક્ટિંગ ની ક્યાં કરે? આ તો ટાયર તો જો, આ ટાયર જો,
તમે જુઓ, સબૂત તમારી હારે છે ભાઈ.
ટાયર ભાઈ
લારી નીચે અડી ગઈ છે.
ફેરવીને ફસાયા.
ફેરવીને
ફેરવી ફેરવી.
ફેરવી હું અમારે ટ્રેક્ટર ની દઈ નાખવી સંજયભાઈ. આ જો તમે, આ તમે લારી જો. પ્રકાશભાઈ કેવો તમારા વિસ્તારમાં વરસાદ કેવો પડ્યો?
ઓપરેટર ગાયબ છે.
એટલે તમે જુઓ ને કે ભાઈ શીરવાણ ફૂટીને આપણે બધું ઢોરાનું પાણી અહીં આવી ગયું.
આમ ડુંગર વાળો વિસ્તાર છે, આમાં ક્યાંય પાણી નથી ટકતો, પાણી નથી ટકતા, એ તમે વિચાર કરો, પાણી નથી ટકતા તે આમ છતાં આમ જો જેસીબી પણ સાથે છે.
હા, આમ નીચે ધકીને
અમારે બધા એમ પછી કમેન્ટ કરી કે જેસીબી કાઢી લો, જેસીબી ખૂટી જાય.
લ્યો, શું કાઢ લેવાનું
આ બસ તમને હું રસ્તા બતાવું, દલદલ બહુ દે. જો હું તમને રસ્તો બતાવું હો ભાઈ. હા તો પેલા આ રસ્તો જ તમને બતાવું. જો અહીંથી આ ડુંગરવાળો વિસ્તાર છે, ઘણા તો ડુંગરમાંથી કાઢી લેવાય. આ જો આ જેસીબી બારી આવી જોઈએ ને, જેસીબી બારી નથી નીકળેલી. આ જો હે આ બાજુ જેસીબી અહીં કાઢવાનો પ્રયાસ કર્યો તો અહીં ખૂટી ગઈ. એ તો માંડ માંડ કરીને અમારા પ્રકાશભાઈ થોડાક હેવી ડ્રાઈવર રહ્યા ને, આમ થોડાક આમ કહેવાય ને બહાદુર ડ્રાઈવર, એટલે આટલું એને મહેનત કરીને જેસીબી તો અહીં પોગાડી. હવે ટ્રેક્ટર ફસાઈ ગયું છે, પણ હવે એને કાઢવું મુશ્કેલ છે. હવે ઘણા એમ કહેતા હશે કે હવે આવું જ હતું તો અહીં નાખવું જ શું લેવા જોઈએ. ભાઈ આ માથે તમને લાગે છે કે આ જુઓ, આ તમને એમ લાગે છે ને હુકાઈ ગયેલું, પણ આ ખૂતે જવી. આ હુકાઈ ગયેલું લાગે તેમ છતાં ખૂતે જાય એવું થઈ ગયું. તો શું સંજયભાઈ રીલ્સ બનાવી લીધી ને હવે બીજું?
ખુશ.
ટ્રેક્ટર સંજયભાઈનું ફસાણું છે અને એ ખુશ છે. જો જો આમ પ્રકાશભાઈ તો મુશ્કેલમાં ક્યારના ફસાણા છે કે મારે આ ટ્રેક્ટર કેમ કાઢવું કેમ કાઢવું. અને અત્યારે તો એ ફેરામ જતા હતા, એ તો ખોટ આવવાની આવી મદદ જા.
અરે મદદમાં જ હતા, મદદમાં મદદમાં જ હતા.
જો સેવાભાઈ, આ સેવામાં જ ફસાણા, સેવાભાઈ ભક્તો ફસાણા.
સેવાભાઈ ભક્ત ફસાણા.
હું પ્રકાશભાઈ હું મહેનત શું કરો અત્યારે?
કાઢવાની કોશિશ કરું છું. આપણે જે લારી અને
ઓ લારીની પિન તો ઓલામાં ડટાઈ ગઈ. દલ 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 દલ
એ તકલીફ છે,
ગોબર
ગોબર નહીં ભૈયા, ઇસકો કાઢને કી સોસ.
જે કયો ઈ
બાકી
આ બધું આ ફસાણું છે પ્રકાશભાઈ. કેમ આપણે આપણી જિંદગીમાં આવું જોયું નહીં કા?
ઓપરેટર.
નહીં, કોઈ જ નહીં.
આવો વરસાદ જ નથી જોયો.
અરે આ વરસાદના, આ તમે જુઓ વરસાદ એવડો પીડ્યો ને એના લીધે. બાકી અહીંયા આપણે 50 વર્ષથી અહીંયા આવ્યું છે, ક્યારે આવું થયું?
એ સંજયભાઈ, પ્રકાશભાઈની ઉંમર કેટલી થઈ?
ભાઈ
આ એના એક વર્ષની જ થયા ની 50 વર્ષની વાતો કરે છે. એટલે આવી વાતો અમારા દાદાની બધા કરતા હતા કે વર્ષો પહેલા અમે હાલવી વિશે બળદગાડા ટ્રેક્ટરની વાત કરી, અહીંયા બધું એને હાંકી લીધું છે. કોઈ દિવસ આવો વરસાદમાં ક્યારે ફસાણું નથી. વરસાદની વાત કરી પણ આ ડુંગરવાળા વિસ્તારમાં કેદી ફસાય? આથી 1 કિલોમીટર દૂર ત્યાં તળાવ હોય ને ત્યાં ક્યાંય નથી ફસાતું, નાય ફસાય છે. એટલે વાત કરો કે વરસાદનું પાણી ડુંગરમાં બધું સંગ્રહ થઈ ગયું છે અને એવી રીતે આ જો બધો દલદલ થઈ ગયો છે. અને અમારું ટ્રેક્ટર પ્રકાશભાઈનો બહાદુર ઘોડો આજે ફસાઈ ગયો છે. અને અમારા પ્રકાશભાઈ આ હેવી ડ્રાઈવર પણ આજ ફસાણા છે. એને આજ બપોરે છે ને ખાવાનું બંધ રાખ્યું છે, કેમ કે આને બહાર કાઢવા જેસીબી લઈ આવ્યા છે.
એ બટકા ખાઈને
અને જેસીબીમાંથી કેવી ને તો જેસીબી એને પ્રયાસ કરી લીધો છે.
હાલ જો મારા
હાલ જો
આ બધું ક્રેડિટ આપને મળે છે અમને.
જો
આ એના ભાઈને તો મજાક જ ગુજરે હો, આજે મજાક જ. આને કાઢવું નથી પડતું એટલે ને પ્રકાશભાઈ.
એના પૈસા નહીં જતા આમાં તો.
પણ એ દુખી થયો, હું નીકળી ગયો.
હે અરે એના મનમાં દુખી છે યાર, એ દેખાતો નથી પણ એના મનમાં દુખી છે.
દુખી થયો નીકળી ગયો.
આ એનો બહાદુર ઘોડો છે, આનો જીવ છે. આને એ આમના વિશે કેવડા એમને વિડીયો બનાવ્યા છે. હે પ્રકાશભાઈ, આ તમારો ઘોડો ફસાઈ ગયો યાર.
હા, પૂરું થઈ ગયું,
તમે બહાર આવ્યો ને તમને એમના જેસીબી જ કાઢવા પડી હો. આ જો યાર એનો બહાદુર ઘોડો આજ પ્રકાશભાઈનો ફસાઈ ગયો છે જોરદારનો. સમજો.
દલદલી ઇલાકા હે.
અને જેસીબી પણ માંડ માંડ કરીને એમને અહીંયા મૂકી છે અને એનાથી પ્રયાસ કર્યો છે. હું તમને કહું ને, જો આ જેસીબીથી સીધી લારીને ખેંચે ને તો લારીને નુકસાન થાય, ટ્રોલીને નુકસાન થાય છે, એટલે એમને ટાયરનો ઉપયોગ કર્યો છે. પણ આ ટાયર તૂટી ગયો. આ જો આ ટાયર તૂટી ગયો, નાડા તૂટી ગયા, રાંઢવા તૂટી ગયા અને હવે હાકળ લેવા ગયા છે. શું થવાનું હે બધું યાર? અઘરું હે કે નહીં? થોડું બહુ અઘરું હે ને
અઘરું થઈ ગયું ભાઈ. હવે કેદી નીકળે મને કઈ નક્કી નથી લાગતું આમ.
પ્રકાશભાઈ? કાઢી લેવાનો આપણો બહાદુર ઘોડો. હજુ વરસાદ આવશે તો વધારે ફસાય.
ઉપાધિ ન કરતા.
પ્રકાશભાઈ ઉપાધિ કરતા જ નહીં, આપણે કાઢી જ લેવાનો છે, કાઢી જ લેવાનો.
બાકી આજ તો હે ને પૂરેપૂરા થાકી ગયા હો ભાઈ, કામ કર્યા વગર.
થાક ગયા ને? પણ તમે પાવડો લઈને આવ્યા છો, આમાં પાવડો કાંઈ નકામો છે પ્રકાશભાઈ, પાવડાની કાંઈ જરૂર જ નહીં,
નહીં પાવડે થાય એવું જ નહીં થાય.
થાય એવું જ નહીં. પૂરેપૂરો ફસાઈ ગયો છે ઘોડો આજે. જેસે બી કામ ન કરતું હોય ના તો બીજું શું કરવાનું થાય?
તો માણા શું કરે?
જોડાયેલા રહીજો વિડીયોમાં, કાંઈક કરે તો આગળ બતાવું, નકર પછી તડકો તો જોવો. હાલો મિત્રો, આ હાકળ જોવા યાર, આ હાકળ જોવા તમે.
આ થોડું
કેમ સંજયભાઈ નીકળી જાય?
હા, નીકળી જાય ને.
હવે નીકળે. હવે પાર્ટી આવી આવે છે.
હવે તમારા મનને, હવે એના મનને મંજૂર છે ને વાહે પાર્ટી હાલી આવે છે 20 જણા એની, એ પૂરેપૂરી મહેનત કરી લેવાની.
અરે એ ધક્કો દઈને કાઢ નાખે હવે.
હે
બધા થંબલેનમાં લીધા હોય ને
હે એ બધા થમલેનમાં આવે એવા હે.
બધા લઈ જ લેવા.
આ જો, આ તો જો, હા કરતો જો પ્રકાશ. આ કેટલા અંદાજે કિલો કિલોની છે?
ભગવાન કેટલા ની?
આગુ આગુ લઈ જા મશીન. મશીન આગુ કેવો? એ આ નથી લાવ્યું, આમ ચડાવો એટલે.
એ કાઢે.
એ મારા બા.